ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ દુમ દુર્ગાય નમઃ. નવરાત્રિની અષ્ટમી તિથિએ મા ભગવતી દુર્ગાના આઠમા સ્વરૂપ મા મહાગૌરીની પૂજા માટે ધર્મભક્તિ ચેનલ તરફથી આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આ વખતે નવરાત્રિનો આઠમો દિવસ પાંચ એપ્રિલ શનિવારે છે. અષ્ટમી તિથિ ચાર એપ્રિલ શુક્રવારની રાત્રિએ આઠ વાગીને તેર મિનિટથી શરૂ થશે અને અષ્ટમી તિથિ પાંચ એપ્રિલ શનિવારે સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટે સમાપ્ત થશે. માં મહાગૌરીની કથા માત્ર સાંભળવાથી તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આજની વિડીયોમાં તમે સાંભળશો માં મહાગૌરીની કથા, પૂજા વિધિ અને ક્ષમા પ્રાર્થના. સાથે જ નવરાત્રિની અષ્ટમી તિથિ પર કયો શ્રેષ્ઠ ઉપાય કરવો જોઈએ જેથી સંપૂર્ણ નવરાત્રિનું ફળ પ્રાપ્ત થઈ શકે તે પણ જણાવવામાં આવશે. તેથી આજની વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને હા, જો આ વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં જય મહાગૌરી માતા અવશ્ય લખજો. નવરાત્રિની અષ્ટમી તિથિની પૂજા માં મહાગૌરીના મૂળ સ્વરૂપ અને તેમના ભાવને દર્શાવે છે. દેવી ભાગવત પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે દેવી માતાના નવ સ્વરૂપો અને દસ મહાવિદ્યાઓ એ સર્વે આદિશક્તિના અંશ અને સ્વરૂપ છે, પરંતુ ભગવાન શિવ સાથે હંમેશા તેમની અર્ધાંગિની તરીકે માં મહાગૌરી જ વિરાજમાન રહે છે. તેથી નવરાત્રિની અષ્ટમી તિથિએ માં મહાગૌરીની પૂજાને તત્કાળ ફળ આપનાર અને અમોઘ શક્તિ પ્રદાન કરનાર માનવામાં આવે છે. માં મહાગૌરીની પૂજા માત્રથી જ ભક્તોના તમામ પાપ ટળી જાય છે અને તે વ્યક્તિ અક્ષય પુણ્યનો અધિકારી બની જાય છે. શિવ પુરાણ અનુસાર માં મહાગૌરીની ઉંમર આઠ વર્ષની જણાવી છે. આઠ વર્ષની ઉંમરે જ તેમને તેમના પૂર્વજન્મની તમામ ઘટનાઓનો આભાસ થવા લાગ્યો હતો. તેમણે આઠ વર્ષની ઉંમરથી જ ભગવાન શિવને પોતાના પતિ તરીકે માની લીધા હતા. શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે તેમણે કઠોર તપસ્યા શરૂ કરી દીધી. એટલે જ અષ્ટમી તિથિએ માં મહાગૌરીની પૂજાનું વિધાન છે. માં મહાગૌરીની ઉંમર પણ આઠ વર્ષની જ માનવામાં આવે છે અને આ જ કારણથી દેવી ભાગવત પુરાણમાં કન્યા પૂજન માટે બેથી આઠ વર્ષની કન્યાઓને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ ઉંમરની કન્યાઓનું પૂજન કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. દેવી ભાગવત અનુસાર નવરાત્રિની અષ્ટમી તિથિએ દુર્ગા સપ્તશતીના મધ્યમ અધ્યાયનું પઠન અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો કોઈ કારણસર નવ દિવસનું વ્રત રાખી નથી શકતા તેમના માટે એવું કહેવામાં આવ્યું છે કે તેઓ પ્રથમ દિવસે એટલે કે એકમ તિથિ અને અષ્ટમી તિથિએ વ્રત રાખે અને નવમી તિથિએ જો વ્રતનું પારણ કરે તો તેમને સંપૂર્ણ નવ દિવસના વ્રતના સમાન ફળની પ્રાપ્તિ થાય છે.
તેથી જ જો તમે ફક્ત બે દિવસનું વ્રત રાખવા ઈચ્છતા હો તો પ્રતિપદા અને અષ્ટમી તિથિનું વ્રત રાખીને નવમા દિવસે કન્યા પૂજન કરીને વ્રતનું પારણ કરી શકો છો. દેવી ભાગવત પુરાણ અનુસાર દેવી પાર્વતીએ પોતાની તપસ્યા દરમિયાન ફક્ત કંદ, મૂળ, ફળ અને પાંદડાનું જ સેવન કર્યું હતું. તેમણે હજારો વર્ષ સુધી આ જ રીતે તપ કર્યું. ત્યારબાદ અન્ન અને જળનો પણ ત્યાગ કરીને ફક્ત વાયુ ગ્રહણ કરીને તપસ્યા ચાલુ રાખી. આ કઠોર તપસ્યા દ્વારા માતા પાર્વતીને મહાન ગૌરવ પ્રાપ્ત થયું, જેના કારણે તેઓ મહાગૌરી તરીકે વિખ્યાત થયા. હજારો વર્ષોની કઠિન તપસ્યાથી માતાનો રંગ કાળો થઈ ગયો હતો. ત્યારે ભગવાન શિવે તેમની તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમને ગંગામાં સ્નાન કરવા માટે કહ્યું. જ્યારે માતા પાર્વતી ગંગામાં સ્નાન કરવા માટે ગયા ત્યારે તેમનું એક સ્વરૂપ શ્યામ વર્ણમાંથી પ્રગટ થયું, જેને કૌશિકી કહેવાયું. જ્યારે બીજું સ્વરૂપ ઉજ્જવળ ચંદ્રની સમાન પ્રકાશિત થયું, જેને મહાગૌરી કહેવામાં આવ્યું. મા ગૌરી તેમના દરેક ભક્તનું કલ્યાણ કરે છે અને તમામ સમસ્યાઓથી મુક્તિ આપે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર માં મહાગૌરી ગૌરવ વર્ણ એટલે કે સફેદ છે અને તેમના વસ્ત્રો તથા આભૂષણો પણ શ્વેત રંગના હોય છે. માં મહાગૌરીનું વાહન વૃષભ એટલે કે બળદ છે, જે ભગવાન શિવનું પણ વાહન છે. માતાનો જમણો હાથ અભય મુદ્રામાં છે, જે ભક્તોને નિર્ભયતા પ્રદાન કરે છે. જ્યારે નીચલા જમણા હાથમાં દુર્ગા શક્તિનું પ્રતીક ત્રિશૂળ ધારણ કર્યું છે. ઉપરના ડાબા હાથમાં ભગવાન શિવનું પ્રતીક ડમરું છે, જ્યારે ડમરું ધારણ કરવાના કારણે જ તેમને શિવા પણ કહેવામાં આવે છે. જ્યારે નીચેના ડાબા હાથે ભક્તોને આશીર્વાદ પ્રદાન કરતી વરદ મુદ્રા છે. માતાનું સ્વરૂપ અત્યંત શાંત અને દિવ્ય છે. દેવતાઓ અને ઋષિઓ માતા મહાગૌરીની પ્રાર્થના કરતા કહે છે, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. માં મહાગૌરી ભક્તો માટે અન્નપૂર્ણા સ્વરૂપ છે, તેમજ સંપત્તિ, વૈભવ અને સુખ શાંતિની અધિષ્ઠાત્રી દેવી છે. તેથી જ નવરાત્રિની અષ્ટમી તિથિએ સાચા હૃદયથી મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. માં મહાગૌરીની પૂજા વિધિ કઈ રીતે કરવી તેના વિશે જાણીએ તો અષ્ટમી તિથિએ વહેલી સવારે ઉઠીને દૈનિક ક્રિયાઓથી નિવૃત્ત થવું જોઈએ. સ્નાન કરીને સ્વચ્છ અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. માં મહાગૌરીને ગુલાબી અને સફેદ રંગના વસ્ત્રો અતિ પ્રિય છે, તેથી આ રંગના વસ્ત્રો પહેરવા ઉત્તમ માનવામાં આવે છે. ત્યારબાદ સૌપ્રથમ સૂર્યદેવને જળ અર્પણ કરો અને ત્યારબાદ વિધિ વિધાનથી માં દુર્ગાની પૂજા કરો. જે રીતે નવરાત્રિના અન્ય દિવસોમાં પૂજા થાય છે તે જ રીતે અષ્ટમી તિથિએ પણ પૂજન કરવું જોઈએ. આજે ખાસ કરીને માતાના મંત્રનું જપ કરવું અને તેમને પ્રિય વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. સૌપ્રથમ ગણપતિ પૂજન કરો અને ત્યાર પછી કળશ દેવતાની પૂજા કરો. પછી અખંડ દીપક, જવારા, નવગ્રહ મંડળ અથવા ષોડશ માતૃકા કે સપ્ત માતૃકાની પૂજા કરો. અને જો તમે ઘરના મંદિરમાં પૂજા કરી રહ્યા છો તો ત્યાં સ્થાપિત દેવી દેવતાઓની પણ વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ.
આ રીતે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક માં મહાગૌરીની ઉપાસના કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આથી ખાસ કરીને માં મહાગૌરીની આરાધના કરવી જોઈએ. માતા મહાગૌરીનું ધ્યાન કરીને તેમના દિવ્ય સ્વરૂપનું સ્મરણ કરીને બીજ મંત્રના જપ કરવા જોઈએ. માં મહાગૌરીનો બીજ મંત્ર છે શ્રીમ ક્લીમ રીમ વરદાય નમઃ, શ્રીમ ક્લીમ રીમ વરદાય નમઃ. અને મહાગૌરીનો મુખ્ય મંત્ર ઓમ મહાગૌર્યય નમઃ, ઓમ મહાગૌર્યય નમઃ. અને અન્ય શક્તિ મંત્ર સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ ઉપરાંત બીજો એક મંત્ર યા દેવી સર્વભૂતેષુ માં મહાગૌરી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ રીતે માતાજીના ઘણા મંત્રો છે, જેમાંથી તમને યોગ્ય લાગે કોઈ પણ મંત્ર દ્વારા માં મહાગૌરીની પૂજા અને આરાધના કરી શકાય. નવરાત્રિની અષ્ટમી તિથિએ માતાજીને નારિયેળ એટલે કે શ્રીફળનો ભોગ અવશ્ય અર્પણ કરવો જોઈએ. જો કન્યા પૂજન કરતા હો તો હલવો, પૂરી અને ચણાનો પ્રસાદ માતાજીને અવશ્ય ચડાવવો જોઈએ. માં મહાગૌરીને પ્રિય પુષ્પ એવા કમલનું પુષ્પ સૌથી પ્રિય છે અને પીળું ફૂલ, રાતરાણી, મોગરો. જો કમલનું પુષ્પ ઉપલબ્ધ ન હોય તો કોઈ પણ પવિત્ર પુષ્પ અર્પણ કરી શકાય. માતાજીની પૂજા માટે જે ફૂલ ઉપલબ્ધ હોય તે અર્પિત કરવા જોઈએ. વિધિ વિધાનપૂર્વક માતાજીની પૂજા કરવી અને મંત્રોના જપ કરવા જોઈએ. કપૂર અને લવિંગ પ્રગટાવી માતાજીની આરતી કરવી જોઈએ અથવા ઘીની પાંચ બત્તી પ્રગટાવી માતાજીની આરતી કરી શકાય. હવે અષ્ટમી તિથિ પર આ કાર્યો ખાસ કરવા જોઈએ, જેમ કે કન્યા પૂજન. ઘણા પરિવારોમાં અષ્ટમીના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે અને બીજું હવન કરવું જોઈએ. માતાજીની પૂજા પછી હવન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ત્યારબાદ મીઠું પાન અર્પણ કરવું જોઈએ. મા મહાગૌરીને મીઠું પાન ચડાવવાથી દરેક ઈચ્છાની પૂર્તિ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ રીતે શ્રદ્ધા અને ભક્તિથી મા મહાગૌરીની પૂજા કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ, શાંતિનો વાસ રહે છે. ત્યારબાદ ગૌરી માતાની આરતી કર્યા પછી ક્ષમા પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ. બંને હાથ જોડીને માતાજીને પ્રાર્થના કરો, હે પરમેશ્વરી, મારા દ્વારા દિવસ રાત અનેક પાપ અપરાધ થતા રહે છે. કૃપા કરીને મને તમારો દાસ સમજી આ પાપોને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું માતાજીના આહ્વાન અને વિસર્જન કરવાની રીતો જાણતો નથી. પૂજા કેવી રીતે કરવી તે પણ મને ખબર નથી. હે માં, કૃપા કરીને મને ક્ષમા કરો. હે દેવી સુરેશ્વરી, હું મંત્ર જ્ઞાનથી વંચિત છું. હું ક્રિયાવિધિ પણ નથી જાણતો અને ભક્તિવિધિ પણ નથી જાણતો, તો પણ મેં જે મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન પૂજા કરી છે તે તમારી કૃપાથી પૂર્ણ થવી જોઈએ. સેંકડો અપરાધ કર્યા પછી પણ જો કોઈ તમારી શરણમાં આવી જગદંબા કહીને બોલાવે તો તેને તે પરમ ગતિ પ્રાપ્ત થાય છે, જે બ્રહ્મા જેવા દેવતાઓ માટે પણ સરળ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પણ તમારી શરણમાં આવ્યો છું. આથી આ ક્ષણે હું તમારી દયાને પાત્ર છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી પરમેશ્વરી, અજ્ઞાનવશ ભૂલથી અથવા બુદ્ધિભ્રષ્ટ થઈને મેં જે કંઈ પણ ઓછું અથવા વધારે કર્યું હોય તે બધું ક્ષમા કરો અને મારા પર પ્રસન્ન રહો. હે સચ્ચિદાનંદ સ્વરૂપિણી પરમેશ્વરી, જગત માતા કામેશ્વરી, આપ પ્રેમપૂર્વક મારી આ પૂજાને સ્વીકાર કરો અને મારું કલ્યાણ કરો. હે દેવી સુરેશ્વરી, તમે રહસ્યથી પણ રહસ્યમય વસ્તુઓની રક્ષા કરનાર છો. કૃપા કરીને મારી આ જપ સાધનાને સ્વીકાર કરો અને તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રદાન કરો. આ રીતે ક્ષમા પ્રાર્થના દ્વારા મા દુર્ગા તમારા પર જાણી અજાણી થયેલી તમામ પાપ અપરાધોને ક્ષમા કરશે અને તેમના આશીર્વાદ સદૈવ બનાવી રાખે છે. જય મા મહાગૌરી, જય મા આદ્યશક્તિ.